બગદાણાના યુવાન પર હુમલાની ઘટનામાં એસઆઈટીની ટીમ દ્વારા વધુ એકની ધરપકડ કરાઈ હતી. બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલામાં એસઆઈટીની ટીમ દ્વારા તળાજા પંથકના બોરડા નજીકના કોંદિયા ગામના શખ્સોની બે દિવસ પૂર્વે પૂછપરછ અર્થે અટકાયત કરાયા બાદ આજે આ ઘટનામાં એસઆઈટીની ટીમ દ્વારા એક શખ્સની ધરપકડ કરી લેવાઈ હતી. સીટની ટીમ દ્વારા ઝડપાયેલા શખ્સને તબીબી પરીક્ષણ માટે સરટી હોસ્પિટલ ખાતે લવાયો હતો.